Hello guys, good morning, welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? I hope તમે મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગમાં વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ અને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને નવરાત્રિમાં બહુ જ થાક લાગે છે, થાક લાગે છે તો બોલી પણ નહીં શકાતું, થાકી ગયા છે બહુ જ ગરબા રમી રમી. અને હા મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂર જરૂરથી like, share, Subscribe.
Like, share, subscribe.
હા હેલો મિત્રો, તો અમે અત્યારે આવ્યા છીએ. ક્યાં આવ્યા દીપ્તિ આંટી? આપણે ક્યાં જઈએ છીએ?
સ્વામિનારાયણ મંદિર, અદાણી શાંતિગ્રામ સ્વામિનારાયણ મંદિર.
અદાણીમાં નવું બન્યું નહીં?
નવું બન્યું છે, બહુ સરસ બન્યું છે.
હા, તો 2 દિવસ પહેલા દશેરાની જ પ્રતિષ્ઠા થઈ.
કાલે કાલે પ્રતિષ્ઠા હતી.
હા, કેમ છો બધા?
મજામાં.
લક્ષ્મી આંટી.
તમે હમણાં આવ્યા?
હા, અમે એક્ટિવા લઈને આયા એટલે.
ક્યાં ખોવાઈ ગયા હતા?
હા, તો મહિલા મંડળ આજે સ્વામિનારાયણ મંદિર ભજન કરવા આયા આપણે સ્પેશિયલ, કેમ કે મસ્ત નવું મંદિર બન્યું છે અદાણી શાંતિગ્રામમાં સ્વામિનારાયણ ભગવાનનું. જો બહારથી પણ દેખાય છે અને મસ્ત લખેલું બી છે મંદિર. વાવ, શું બાકી લુક બનાવ્યો, એક નંબર. સ્વામિનારાયણનું હોય એટલે કઈ ઘટે જ ના, નહીં દીપ્તિ આંટી? કેવું જ ના પડે.
સ્વામિનારાયણમાં તમે
સ્વામિનારાયણના મંદિરમાં કાંઈ કહેવાનું, ખાવા પીવા રહેવાનું જગ્યા વીઆઈપી જ હોય હો.
બધી જ રીતે વીઆઈપી સિસ્ટમ, વીવીઆઈપી.
અને એમાં અદાણી બધું ફોરેન ટાઈપ નથી બાંધ્યું.
હા, આપણું અદાણીમાં આવીએ એટલે તો જ હમણાં આપણે લંડનમાં.
અને અદાણી હોય ને એટલે અદાણી પ્રમાણે બાંધવું જ પડે લોકો.
એ આંટી, અદાણીમાં આવીએ એટલે એવું લાગે આપણે આમ વિદેશમાં આવ્યા હોય.
હા, અહીંયા તો પણ મસ્ત બનાવી છે. આ બનાવી મસ્ત છે.
હા,
આ રવિવાર મારા હસબન્ડને કઈ હાલો આપણે જઈએ.
તો પછી જો અહીંયા કેવા મસ્ત, વાવ,
આમાં તો બહુ જગ્યા વાપરી છે એટલે આ પૈસા ના.
નાઈસ, સુપર બનાવ્યું બાકી એક નંબર. વસૂલ પૈસા અદાણીમાં રહેવાના.
ક્યારની આ જમીન ખરીદેલી હતી ત્યારની એનો કેસ ચાલતો હતો.
હા, દેખાય દેખાય,
અને જો સામે ગણપતિજી છે જોયે,
આ અહીંયા
દેખાય મસ્ત.
અને મહાદેવ છે, જો નીચે મહાદેવ.
આંટી, તમે કથામાં આવતા હતા નહીં? મજા આવતી હતી?
રોજ રોજ પ્રસાદ લઈને ઘેર.
જો હજુ તો અહીં ટેન્ટ બાંધેલા જ છે પણ.
દેરાસરને ઝાંખું પાડે એવું બનાવ્યું.
હા ભાઈઓ,
અચ્છા, દેરાસર
દેરાસર ઝાંખું પડે અહીંયા આગળ. આવું નથી.
સાચી વાત છે.
હા, કેટલી એ વખતે આ જૈન મંદિરની અદાણીમાં રહે
આ બધા નોર્થ પાર્ક બંગલોઝ બનાવેલા છે અદાણીના. આ બંગલોઝ એટલા મોંઘા છે તે જે બહુ અબજોપતિ હોય ને એ લોકો જ રહી શકે અહીંયા. 14-14 કરોડના બંગલોઝ.
ચલો, હવે અમે લોકો અંદર જઈએ, ભગવાનના દર્શન કરીએ. બોલો હનુમાનજી મહારાજ કી જય, કષ્ટભંજન દેવ કી. નારાયણ ભગવાન સત્ય છે. રામ સીતાજી, રામચંદ્ર અને સીતા માતા. એ લોકો ફાઇનલી અંદર મંદિરમાં આવી ગયા છે અને બહુ જ મસ્ત સ્વામિનારાયણ ભગવાન જે કાલુપુર વાળાનું છે ને એમનું બનાવ્યું છે. મસ્ત આવે, આવવાની ઈચ્છા થાય નહીં આંટી?
હા, તારે અંકલને લઈને આવું.
હા. મારી મૂર્તિ વિના હે મારા નાથ રે, બીજું મને આપશો ના.
હું તો એ જ માંગુ છું જોડી હાથ રે,
બીજું મને આપશો ના. હું તો એ જ માંગુ જોડી જોડી હાથ રે, બીજું મને આપશો માં.
આપો તમારા જનનો સંગ.
હા, શું?
દર્શન થઈ ગયા ને ભજન થઈ ગયા.
સાચી વાત, મંદિર બહુ મસ્ત બનાવ્યું. સાચી વાત છે જો. હા.
અગિયારસનો એવું હોય ને વાર તહેવાર, તો તમે મંદિરમાં દર્શન કરો ને એનું ફળ વધારે મળે.
સાચી વાત છે.
ભગવાનની આગળ
અને એમાંય પાછા
અને એમાં
અને શું ભગવાનમાં ધ્યાન રહે આપણું.
હા, એના સાનિધ્યમાં ભજન કર્યા પાછા એમ.
ભૂલચૂક ગુનામાં
અમારા આગળની રક્ષા કરજો અને ભૂલચૂક માફ કરજો.
સાચી વાત છે, એ વાત બધા માટે એવું જ હોય નહીં તો તારે આપણે એકલાનું ના મગે ને બધાનું માગવું પડે.
બધા માટે માગવાનું. રક્ષા કરજો.
જો અહીંથી ઉપરથી કેટલું મસ્ત દેખાય છે અદાણી શાંતિગ્રામ. ત્યાં મારા ફ્લેટો દેખાય છે જો. શાંતિગ્રામમાં રહો એટલે મનને શાંતિ. શું કેવું?
શાંતિગ્રામની રોનક વધી ગઈ.
વધી ગઈ અને મન, સાચી વાત છે, અને મનને પણ શાંતિ મળે શાંતિગ્રામમાં.
શાંતિ લાગે આમ.
અમે શાંતિ છે
સાનિધ્યમાં ભજન કર્યા એમ, ભગવાનના સાનિધ્યમાં.
શાંતિ જ હોય. શાંતિગ્રામમાં શાંતિ જ છે.
શાંતિ સિવાય કઈ નથી.
શાંતિ સિવાય કઈ જ નહીં. મેડમ બોલ્યા.
પ્રવીણ આંટી, કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
બહુ જ મજા આવી.
હવે આપણે દર અગિયારસે અહીંયા આવું એવું લાગે હે ને?
લાગ્યું એવું લાગ્યું.
અહીંયા ભજન કરશું એવું લાગે છે.
બહુ જ મસ્ત આમ.
પેલું વોકિંગ થઈ જાય ને બે બાજુ થઈ જાય.
આમ શું કેવું, આવા મંદિરની જરૂર હતી આપણા અદાણીમાં, બરાબર છે?
સરસ છે, સરસ.
બહુ મસ્ત.
અદાણીમાં બહુ મંદિર થઈ ગયા છે હવે.
હા, શંકર ભગવાનનું બને છે.
શંકર ભગવાન થયું છે,
પછી જૈન દેરાસર છે.
જૈન દેરાસર થઈ છે, આ
હજી એક ત્રીજું બીજું બને છે, હજી એક બને છે.
હા, એ જ ને.
હજી મહાદેવનું એક મંદિર બને છે ને.
હે, હજી બીજું બને છે.
પણ આજ ભજન કરવાની મજા આવી ને તમને અહીંયા?
બહુ મજા આવી, બહુ આનંદ થયો ભાઈ.
આજ ભજન બહુ મજા આવી. બહુ મસ્ત. ગોરા ગાલે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, તને જાતા જોઈ પનગટની વાટે મારું મન મોહી ગયું, તારા ગોરા ગોરા ગુલાબી ગાલે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, તારી ચટકતી ચાલે મારું મન મોહી ગયું, જોયા રાતે મારું મન મોહી ગયું.
તને જોયા એવું, તને જોયા કરું, તને જોયા કરું આજ હું નિરાતે, મારું મન મોહી ગયું. ડોગી આવે છે, જો ડોગી કેટલા જાફરા જાફરા છે.
આડસ કઈ આડું છું, ચાલવામાં આળસુ છું, એ 100% વાત સાચી.
રેગ્યુલર ચાલતા નથી ને એમ.
ઓકે મિત્રો, તો તમે જોઈ શકો છો અમે લોકો આવી ગયા છીએ સુરત. હા, અમારા ભાભી છે અને એમને મેરેજમાં પહેરવાની છે ચોલી. તો અમે લોકો રાજા રાણીમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો એનું કલેક્શન બહુ જ ફાઇન છે. આ બ્રાઇડરમાં છે બધી, ઓનલી બ્રાઇડલ પીસ છે બધા. બહુ જ ફાઇન છે, બહુ જ મોટો સ્ટુડિયો છે અને તમે લોકો બી જરૂર આવજો અહીંયા. પહેલી બીજી પહેલી મળશે, પણ તો બીજી રાખવાની. હે ક્યાં એવું કંઈ ફાઇનલ નહીં બતાવી કે આ એન્ટર છે, જોઈ શકો છો સ્ટુડિયો તમે.
તમારા વેઇટમાં જ છે હો, કેમ કે છોકરો ઊભો છે ક્યારનો, મારે બીજા પાર્સલ એટલા છે. તમે જો અત્યારે પેમેન્ટ કરશો અને ડન પાછું નીકળે.
આ સ્ટુડિયો છે.
મોકલું મેં બે ત્રણ વાર.
Okay, bye. તો અત્યારે અમે લોકો જઈએ છીએ હેલીબેનના બેડરૂમમાં, કંઈક ચેન્જિંગ કરવાનું છે, અલગ ન્યૂ લુક આપવાનો છે, એના માટે નીકળ્યા છીએ. અને જો હજુ તો રસોઈનું ઠેકાણું નહીં, બનાવવું તો બનાવીએ, નહીંતર પછી ક્યાંક ક્યાંક નાસ્તા જેવું કરીને આવીશું. અને જો અદાણીમાં હવે આ લાઇટિંગ નવરાત્રિથી લાઇટિંગ ચાલુ રહેશે છેક દિવાળી સુધી, આટલું લાઇટિંગ હોય છે. બહુ જ મસ્ત રોશની રોશની લાગે છે, એક નંબર.
આ જો મારું જીરો સર્કલ અને હવે મેઇન ગેટ.
જોલી LLB આવી ગયું 3.
હા.
અક્ષય કુમારનું પિક્ચર જોવા જાવ.
એવું છે, તો ચલો ને જોવા જઈએ મૂવી. કેમ?
અમે આવ્યા છીએ અત્યારે વોલપેપર જોવા.
હેલીના બેડરૂમમાં છે ને વોલપેપર લગાવ્યું, તો જોવા માટે આવ્યા છીએ, ગમે તો પરચેસ કરીશું.
યસ. ગમે તો લગાવવાનું. યસ. ગાઈસ, અમે અત્યારે આવ્યા છીએ હેન્ડલૂમ.
કેમ કે દિવાળીનું શોપિંગ ચાલુ થઈ ગયું, થોડું થોડું કરીએ. હમણાં 15 દિવસમાં તો દિવાળી આવી જશે. તો જો ખીચું ખાઈએ અને પછી આપણે અંદર જઈએ.
ચલો, મને આવું બધું ગમે છે.
આવું લેવું છે ગોળમાં કે આવું લેવું છે?
હાલ તો આપણે એકે નથી લેવાનું.
કેમ, થાકી ગઈ?
હા.
બોલો, સીડીએ ચડીને થાકી ગઈ.
તે તો કેટલું બધું ચડાવડાવે છે.
પણ બહુ મસ્ત લાગે થોડી રજવાડી.
સારા છે.
ચલો ઉપર જઈએ. નાઈસ લાગે. તાર ડેડી કે
જો ગાઈસ, અહીંયા મૂર્તિને બધું જ મળે છે. જો ગાઈસ, દિવાળીનું થોડું ઘણું લઈ લીધું છે બધું અને ચપ્પલનું તો જોઈ શકો છો તમે, માર્કેટ છે આખું.
મેં તો અહીંયા ઊભી રહી
તો ગાઈસ, શોપિંગ ફાઇનલ.
કોથરા ભર્યા.
જો.
એ હેન્ડલૂમ આવીએ ને એટલે આવી થેલીઓ આપે.
એક અહીંયા મારા હાથમાં છે.
આવી થેલીઓ નહીં ગમતી, સારી બેગો આપતા હોય તો.
ચલો.
તેરે પાપા દેખો.
અમે પાછા આવી ગયા ડીમાર્ટ.
પૈસા પૈસા પૈસા, ખર્ચો ખર્ચો. દિવાળી આવે ને તો બહુ ખર્ચો થાય નહીં? નવરાત્રી થી સ્ટાર્ટ, ગણપતિ થી સ્ટાર્ટિંગ થાય ને તો છેક દિવાળી.
ત્યાં સુધી.
આટલી બધું ટ્રાફિક. લઈ લીધા કેવા લીધા? તાર ડેડી જોડે જ.
જો આનો ઘેરો જ છે બરાબર.
બાપરે,
આંટી પૂછો ને.
આંટીને
અમે લોકો મોબાઈલનું કવર લેવા આવ્યા છે તો એટલું ટ્રાફિક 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 જામ, વેટિંગમાં ઊભું રહેવાનું છે.
પછી હવે બહુ લેટ થાય.
કેટલા લીધા હેલી? સસ્તા અને સારા આઈફોનના કવર. પણ બહુ ટ્રાફિક હોય છે. હે, સસ્તા હતા એટલા?
કવર બહુ સસ્તા છે. આ ઓનલી 60 રૂપીસ.
અરે વાહ, સાવ સસ્તું સસ્તું બધું હે ને. પણ અહીંયા આવવાનું દૂર પડી જાય ને.
બાકી તો આપણે તો શોપ. ગાઈસ, આખી ગાડી પેક થઈ ગઈ અમારી.
ફૂલ ગાડી થઈ ગઈ, ફૂલ ફૂલ ગાડી.
હવે અમે જઈ ગયા છીએ જમવા.
આ લંગોટી લેવાના
અહીંયા પાઉભાજી, ઢોસા અને પપ્પા ત્યાં દાલ પકવાન લેવા ગયા છે. જો.
અમારા એક ફોલોવર્સ મળ્યા હતા, એ લોકો અમેરિકા રહે છે, તો અમે અહીંયા બેઠા હતા ને અમને ઓળખી ગયા. પણ સોરી, અમે એમનો વિડીયો ના લઈ શક્યા, કેમ કે વાતોમાં ને વાતોમાં
ભૂલી ગયા.
પણ એમનો નંબર લીધો છે ને એ આવવાના છે પાછા, એટલે કે હું તમને સ્પેશિયલ બોલાવીશ અમારા ઘરે, તો કે તમે જરૂરથી આવજો. એટલે ત્યારે પછી આપણે એમનો વિડીયો લઈશું.
સ્પેશિયલ દાલ પકવાન આવી ગયા છે, ફેમસ.
કે જે શોપ 10 વાગે રાત્રે ઓપન થાય છે અને સવારે 3 વાગ્યા સુધી ચાલુ હોય છે.
પહેલા તો રાત્રે 2 વાગે થતી હતી. ચલો, ટ્રાય કરો.
કેમ કે બહુ ફેમસ છે, પણ હું ફર્સ્ટ ટાઈમ ખાઉં છું. ટ્રાય કરું કેવા છે, પછી ખબર પડે નહીં. એક નંબર, પહેલી વાર ખાધા આવા પીસ. રાખે તમે.
બધું ખોલ્યું છે.
साड़ी के फूल सा कभी
ઓલા કવર ગાઢ.
હજી આ પીલો.
એટલે કવર વાળા ડખો કર્યો હતો ભાઈ, યાદ કવર લઈ.
कान्हा जी के लिए ये लाए हम बैठक।
યસ, અને આજે આ બધું દિવાળીનું છે.
अभी तो टेलर है, पिक्चर बाकी है, क्योंकि अभी तो कितना शॉपिंग बाकी है। ये तो ऐसे गए थे घूमने के लिए, तो थोड़ा कर लिया।
घूमने घूमने।
हाँ?
घूमने घूमने में ये
घूमने घूमने में ही हो गया ये सब।
तो सोचो कि फिक्स करके जाते तो क्या क्या लाते?
तो बहुत ज्यादा हो जाता है। ये वाला लाई हूँ बबलू सणिया।
તમારી રૂમ માટે છે તો ખરી.
और एक ये है हेली का लोहर।
બ્લેન્કેટ.
ओढ़ने के लिए। और क्या क्या चीज है ये कोथरे में। और एक है हेली बहन की बेड शीट, पिंक कलर। और क्या है इसमें? ये हमारे साले कोथरे बहुत अच्छे, कोथरे नहीं अच्छे देते हैं इसको, मुझे नहीं पसंद ऐसी वाली। पर हम लाए कि कृष्ण को गोकुल से राधे को।
એમ ક્યાં લગાવે?
ના હો, આમાં ના લગાવતા.